ખૂબ જ સુંદર મિત્ર જગ્યા છે અહીં ઝાડવાની બૂસે અને એવું બધું કમ્પ્લેટ છે અને ખૂબ મસ્ત મસ્તને જગ્યા છે મિત્રો અવજે એક દર્શન કરવા આવીજો અને હનુમાન દાદાના તો નેતરાવાળા હનુમાન દાદા તરીકે પ્રખ્યાત છે અને તમને બહારનો નજારો દેખાડો તો બહાર રોડ ની રોડની નજીક જ છે હાવ જઈ રહ્યા છું આ રીતનું છે અને આ રોડ જાય છે એ સખોદર બદલ જાય છે અને આ રોડ જાય છે એ જાય છે અને એક ગેટ વચ્ચે તો મંદિર આવેલું છે તો અવશ્ય દર્શન કરવા આવજો મિત્રો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બને તો મીડિયો મિત્રો વિડીયોને શેર કરી ગયો તો મળીએ એક નવા બ્લોગમાં તો ત્યાં સુધી રામ રામને ચીપ તો ચાલો મળીએ નવા બ્લોગમાં જય માતાજી તો મિત્રો આપણે આવી ગયા છીએ નેહડે હનુમાન દાદાના મંદિરે તો પુલ આપણે દોડી લીધા છે અને આ રીતનું મંદિર છે ખૂબ સરસ તો ખૂબ સરસ મંદિર છે જોઈ રહ્યા છો અને આ બધી એવું છે ખૂબ જ સરસ રીતે તો દર્શન કરાવું બધાના ઓ તમે જઈ રહ્યા છો મિત્રો હનુમાન ચાલીસા પણ અહીં છે આખી તો પહેલાં આપણે દાદાના દર્શન કરીએ અને Yeah. Mm -hmm. mm uh -huh. બહાર તો બધાના દર્શન કરી લીધા છે આપણે અને બહારનો તમને નજારો દેખાડો એ રીતનું છે મંદિર તો આવી રીતની જગ્યા છે ખૂબ સરસ અને મંદિર છે આવી રીતની બધી જગ્યા છે ને અમે જો મંદિર પાછળ વાડી છે અને વાડીમાં તો મંદિર છે દાદાનું ને રોડની ખૂબ જ નજીક થાય છે તો આ રીતની વાડી છે ને જઈ રહ્યા છું વાડીમાં અત્યારે કપાસ ઊભો છે અને લળગીરી એવું છે બધું તો વાતાવરણ ખૂબ જ સુંદર છે મિત્રો અને દાદાના સ્થાનિધો એટલે શાંતિનો અહેસાસ થાય હમ પ્રકારનો વૃક્ષ પણ છે ગયા છો તમે તો આ રીતની જીગ્યા છે અને મિત્રો આ યુટ્યુબમાં આ પહેલાંનો એક પણ વિડીયો છે દાદાનો તો અવશ્ય ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો અવનવા વિડીયો આપણી ચેનલમાં તમને જોવા મળશે તો અહીં મિત્રો જો આ છે બિલ્લી અને આ એનું ફળ છે મિત્રો જોયા નહી હોય આ બિલ્લીનું ફળ કહેવાય આ ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે ખાવામાં તો આ બિલ્લી બિલ્લીનું ફળ છે અને આ છે બિલ્લી અને મિત્રો બિલ્લીની નજીકમાં તે શિવલિંગની સ્થાપના કરવામાં આવેલી છે તો તમે જઈ રહ્યા છો આપણે પણ દર્શન કરી લઈ અને યશુભાઈ પણ દર્શન કરે છે તો મિત્રો આ છે દાદાનું અને શિવલિંગ તો તમે પણ દર્શન કરો અને ભોળાનાથ બધાને સુખ શાંતિ આપે એ પ્રાર્થના અને મિત્રો વિડીયો ગમે તો શેર કરવાનું ભૂલતા નહીં ને કાલે છે અષાઢી તો બધાને જય જગન્નાથ અને આપણે હવે હનુમાન ચાલીસાનું ગાન કરીશું હનુમાન ચાલીસા બોલ છો મિત્રો તો વિડીયોમાં બનારીશું અને સરસ હનુમાન ચાલીસા છે અહીં પથ્થરમાં જોઈ રહ્યા છો તો આપણે હનુમાન ચાલીસા બોલશું અને પછી અને યશુભાઈ જો બીલું છે એ તોડી નાખ્યું છે અને અંદર જો આવો ગરીફલો હોય છે અને આ મિત્રો થઈ જ એક ભાગ થઈ આવી રીતનું મિત્રો બીલું હોય છે આ પાકી ગયેલું છે અને ખવાયા તો યશુભાઈ થોડુંક ખાશે અને ખૂબ જ ગળી હોય છે ધીડિયું સારું છે તો એ ભાઈ ખાધું શ્રી ને તમે પણ ખાધું હશે મિત્રો કોમેન્ટ કરજો કેવું લાગે તો ચાલો મિત્રો અહીં આ બ્લોગ પૂરો કરીએ છીએ આ વિડીયો તમને કેવો લાગ્યો સારો લાગ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીજો તો મળી જાય નવા બ્લોગ ત્યાં સુધી જય શિયા 我管他哦。<婆>